દોસ્તો, તો આપણે નખાઈ ગયું છે બધું નીચે ને થઈ ગયું સાફ. જો એકદમ કેમ પણ થઈ ગયું. તો કેવું મોટું કરે, જો જો જો. આ નંબર પાણી છે, બધા નાવા આવ્યા, આપણે નાવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં? બધા મજામાં રહેશો ને તમે? હું મજામાં છું, તમે મજામાં છો. તો આપણે સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. તો શરૂઆત કરી દીધી છે બ્લોગની. એ પહેલાં કરતાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. જો અત્યારે આપણે ઠંડો પવન ઉડે છે ને બહાર થાકી ગયા છે વહેલા, કારણ કે એમ એવું છે, આપણે પતરા ઉપર પૂઠા નાખ્યા હતા, ખબર લાકડા મૂક્યા હતા, એનો અવાજ બહુ આવતો હતો. કાલે હવા જતું હતું, પવન હતો ને, એટલે એને આપણે અત્યારે ઉતારવાના છે નીચે. અને એમ એવું છે, બધા બીવે બહુ. હા, મારી વાઈફ છે તે હલે ને તે બહુ બીતી બીતી ને તું તે તારી ઉતારી લેવી, કારણ કે એમ એવું છે તો હલે હશે તો પતરા પતરા તોડ નાખે ને ખોટું નુકસાન થશે, એટલે એ હાટું આપણે ઉતારી લઈશું લાકડા અને પૂઠા જે છે એ બધું. તો ચાલો ઉતારી લઈ ગયા. હા, એકલા છે એટલે ઉતર વાંધો નહીં, અહીંથી ચડવાનું છે. તો દોસ્તો, તો આપણે આવી ગયા છે તે ધાબા ઉપર, એટલે પતરા ઉપર આવી ગયા, બેઠા છે અહીંયા. તો તમે જોઈ શકો છો નજારો મસ્ત. એટલે આપણે આ બધું નીચે ઉતારવાના છે, પવન બહુ હલે કરે છે એટલે. તો ચાલો ઉતારી નાખ્યું બધું, એટલે પછી સાંજે એટલે વરસાદ બરસાદ આવે તો માથાકૂટ નહીં અને વાંધો ન આવે, તો ઉતારી લઈ ઘાયા ઘા જેમ બને એમ વહેલા થતા. ચાલો દોસ્તો, તો આપણે નખાઈ ગયું છે બધું નીચે ને અહીંયા થઈ ગયું સાફ. જો એકદમ કેમ પણ થઈ ગયું સારું, એક જોરદાર. અહીંયા બધું પૂઠા નીચે નાખી દીધા. હવે નાખવાના છે આપણે નીચે ને નાખી દેવાના બલટન લી બાજુ પૂઠા પૂઠા ભેગા કરીને એક જગ્યાએ મૂકી દઈશું. તો ચાલો એ કામ કરી નાખ્યું પહેલાં આપણે. દોસ્તો, જો આપણે અહીં થઈ ગયું છે કામ કમ્પ્લેટ, બધું ઉપરથી લેવાઈ ગયું છે નીચે અને પૂઠા પૂઠા લાકડા, કારણ કે એમાં એવું હતું બીતા થાય એટલે લેવું પડે ને વરસાદ એમ થાય તો નીચેની શાકભાજી વરસાદ પડે ને તો પૂઠા પૂઠા પલળી જાય અને પછી કાંઈ વધે નહીં કે હા વધે નહીં, ખોટું ઓલું થાય. પહેલાં વહેલા છતાં આપણે લઈ લઈએ તો માથાકૂટ નહીં. હું તો હવે આપણે નાવા દાવા નાહી લેવી, તૈયાર થઈ જાય, ફ્રેશ બેસ થઈ જાય મસ્ત રીતે. એમ થાય વાગી ગયા છે સાત વાગે, એટલે આપણે નાવા જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો નાહી લેવી, ધોઈ લેવી, મસ્ત રીતે ફ્રેશ બેસ થઈ જવી હવે. તો દોસ્તો, આપણે અહીં થઈ ગયા છે ફ્રેશ અને મસ્ત રીતે નવા બવાઈ ગયું, ધોવાઈ ગયું, મસ્ત કપડાં પહેરી લીધા છે આપણે. હવે બસ અહીંયા જો એના દાદા સાથે રમે છે સાક્ષી અત્યારે. ક્યાં સાક્ષી? એ સાક્ષી, શું કેવું મોટું કરે? જો જો જો, એ કે મારો વિડીયો હું કામ ઉતારવા છો, મોઢું બગાડે, બગાડે. એના દાદા સાથે રમે છે અત્યારે. તો ચાલો આપણે અત્યારે નાસ્તો કરી લેવી, પછી જઈએ આપણે કારખાના બાજુ. અને તમને તો ખબર હશે આજ તો વાતાવરણ ઠંડુ ઠંડુ રહેવાનું છે, કારણ કે વરસાદ પડ્યો તો સાંજે એટલો બધો નહીં, બહુ ઓછો પડ્યો હતો, એટલે આજનું વાતાવરણ એટલે બહુ એટલે બહુ હશે ઠંડુ. તો તમને દેખાડું થોડુંક વાતાવરણનો એકદમ નજારો. જો ઠંડો ઠંડો પવન આવે છે, જોરદારનું વાતાવરણ થઈ ગયું છે. મોસમ એમ અત્યારે તો અત્યારે તો સારું છે, પછી બહુ પછી ખબર પડે કેવું મોસમ થાય, કેવું પાછું કાલની જેમ થાય છે નથી થતું. હેલો દોસ્તો, તો આપણે આવી ગયા તો નાવા અહીંયા. નર્મદા પાણી જો બધા નાય છે, છોકરા નાના નાના મુંડા. જો અહીંયા કઈ આપણે એ ઊભો છે, આ પાઠોડો છે, એ એ જોઈ જા છકડો, એ આ છકડો માર્યો જોરદારનો. આ નર્મદાનું પાણી છે, બધા નાવા આવ્યા, આપણે નાવા આવ્યા છીએ. અહીંયા આવ્યા છે બધા. જો આ નાય છે, સુનિલ છે, સગાભાઈની છે, ભાઈ છે, બધા નાય છે અહીંયા અત્યારે. હાલ હાલ. તે તો આપણો ભાઈ અત્યારે ઉપર છેકડો મારવાનો છે હવે. એ જોજો ને તો કેવો માર્યો છકડો, તો પણ જોરદાર છકડો માર્યો છે અત્યારે. અને દૂડી દૂડી કઈ ગયો? દૂડી હાલે, દૂડી છકડો માર્યો, દૂડી છકડો મારે છે. એ એ આ તો કેમ મારે એ દૂડી હતો, છકડો માર્યો જોરદારનો. હવે હા, એ તો કાળું છે, આપણે નાઈ છે, આપણે નાવાનું છે, આપણે નાવાનું છે. એ હાલો. હેલો દોસ્તો, જો આપણે અત્યારે નંબર પાણી આવે, દેશી પાણી આવે છે અમારે, તમે નાવા આવી ગયા છીએ આપણે. દેશી પાણી તો અહીંયા બધા સુનિલ લેવા જવા માંડ્યા છે, અહીંથી ઘર બધું જાય છે અને નાહી લીધું છે. ને આપણે થોડાક મોટા આવ્યા હતા એટલે તમે વિડીયો જોયો છે આગલો. આપણે અહીં ભાઈ નાય છે અત્યારે, કાંઈક હરી જો તરે છે એમનો વાય વાય કેમ પણ જો જોરદારનું એક નંબરનું તરે છે. પછી આપણે આર્મી ભાઈને વારો આપી તરવાનો, થોડોક તરતા શીખવાડે છે. ચાલ ચાલ, કમાન કમાન. આમાં નંગભાઈ આવી ગયા છે, દુડીભાઈ. હવે એ કંઈક તરીને દેખાડે તો સાય કોશી. હાલ હાલ હાલ, જોઈએ તરતા શીખવાડે છે, કંઈક કે છે. હવે તરતા શીખવાડે છે, હાલ જોઈએ હવે. આ ઊંધું તરતા ને સાહેબ તઈશ. જો જો તમે કેમ પણ જો, ઓહો, કેમ પણ આપણે નો આવડાવો.
જો કેમ પણ અહીં પાછા પાછા દોડી જાય છે, પાછા પાછા દોડી બે તરી જાય છે. આપણે ઓછું ફાવે તરતા, એટલું બધું તરતા ફાવે. અપુભાઈ નો વારો આવી ગયો છે, હવે એ તરે છેકડો મારી તડવાઈ ગયો છે. હવે આપણે ઓછું ફાવે છે, લાઈ તળે છે, તમે જોઈ શકો છો બધાય. તો ચાલો હવે જઈએ આપણે ઘરે. તો હવે ઘર બાજુ જવાનું છે આપણે, કારણ કે એમાં અવાજ ઓછો હશે, પાણીનો અવાજ બહુ આવે છે, એટલે જઈએ હવે ઘર બાજુ. અને આમાં દેશી સ્વિમિંગ પુલ કહેવાય, દેશી સ્વિમિંગ પુલ છે અમારો. આ અહીં ડૂબકા મારો જે કોઈ નાવાની મજા જ આવે, મજા જ આવે. ત્યાં પર લઈ લો આપણે ફોને ફોન છે. તો ચાલો હવે જઈએ ઘર બાજુ. મજા આવી ગઈ છે આપણે નાવાની, કેવી મજા આવી ગઈ?
બહુ મજા આવી.
દોસ્તો, જો આપણે અત્યારે અહીં બેઠા છીએ, નારાયણ દૂધ દૂધ લઈ આવ્યા છે ને અહીં અપુભાઈ કાંઈક ફોન બોન ઘૂમડે છે. એની દાઢી તમને દેખાડો. અપુ ફોટો મૂક્યો છે કેવો, આમ જો જબરદસ્ત, પણ કેમ પણ જો એ ધીમી લેવાના ખોલ નાખે કેમ પણ જો લાગે ને. પણ હલો કયો હલો હલો વહી ગયો તો પાકિસ્તાનમાં.
અભિનંદન.
અભિનંદન જેખો લાગે દાદી, પણ કેમ પણ. અને આપણે તમને એક નવું વસ્તુ દેખાડું. અહીંથી વીસ થી પચીસ કિલોમીટર થાય અમારે પાલીતાણા. તો પાલીતાણા ડુંગરા ચોખ્ખો દેખાય મળે. જો કેમ પણ જો આ પાલીતાણા ડુંગરો છે, અહીંયા ચોખ્ખો દેખાય અમારે. ને આમથી અમારા ઘનશ્યામભાઈ આવ્યા છે, દીદુ લઈને આવે છે ટકોરામ. તો અમે બધા બેઠા છીએ અને સાઈડમાં ગાડી લે ભાઈ, બસ આવી છે, ગાડી લે સાઈડમાં. અહીંયા અમારા ગોપીનાથજી બસ આવી ગઈ છે.